બુલેટિનમાં આગળ વધીએ અને હવે નજર કરીશું લોકમત બે હજાર ચોવીસ પર. ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણીની પડે પડની અપડેટ સૌથી પહેલા, સૌથી સચોટ અને સૌથી ઝડપી ફક્ત અને ફક્ત Gujarat First પર. લોકમત બે હજાર ચોવીસના મહત્વપૂર્ણ આ સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ લોકસભા ઉમેદવાર તરીકે ભરત સુતરિયાની પસંદગી. ઉમેદવાર જાહેર થયા બાદ Gujarat First સાથે તેઓએ કરી ખાસ વાતચીત. અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર છે ભરત સુતરિયા. ઉમેદવારે લીધા દિગ્ગજ નેતા દિલીપ સંઘાણીના આશીર્વાદ. ભરત સુતરિયાએ ડોક્ટર ભરત કાનાબારના આશીર્વાદ પણ મેળવ્યા. ભરત સુતરિયાએ છ લાખથી વધુની લીડ સાથે જીતનો દાવો વ્યક્ત કર્યો.
અમરેલી જિલ્લાની બહુ ચર્ચિત ગણાતી લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર અંગે જે અસમંજસ હતી તે હાલ દૂર થઈ છે અને હાઈકમાન્ડ દ્વારા ભરત સુતરિયા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, તેમના પર કળશ ઢોળાયો છે. આપણી સાથે ભરત સુતરિયા છે. પહેલા તો ભરતભાઈ, તમને અભિનંદન. હાલમાં તમને ઉમેદવાર બનાવ્યા છે, કેવો જીતનો વિશ્વાસ?
જીતનો વિશ્વાસ તો અમરેલી જિલ્લાના તમામ ભાજપના કાર્યકર્તાએ વિશ્વાસ તો બનાવી નાખ્યો હતો કે મોદી સાહેબે કમળ મોકલે પાંચ લાખ ઉપરની લીડથી જીતવાનો વિશ્વાસ તો હતો અને મને હતો અને અમારા તમામ કાર્યકર્તા, અમારા તમામ જે દાવેદારી કરી બધાને હતો.
હાલમાં અમરેલી જિલ્લામાં સાંસદ નારણ કાછડિયા હતા, તેની ટિકિટ કપાય છે, આ પછી નવા જ આવ્યા છો, કઈ રીતનું તમે સંગઠન લેવલથી લઈ અને જે ભાજપમાં કામ કર્યું છે, કઈ રીતને જીતને વિશ્વાસ અને જે સાત વિધાનસભા આવે છે કઈ રીતે તમે કરશો બધું?
એક તો પહેલા હું કહી દઉં, ટિકિટ કોઈને કપાતી નથી. નારણભાઈએ પંદર વર્ષ બહુ કામ કર્યા છે. બીજી વાત, નારણભાઈએ જેટલા કામ કર્યા છે એ તમામ કામ તમારી નજર સામે છે. ચાહે રેલવેનું કામ હોય, ફોર લેનનું કામ હોય, અને જે કામની એણે માંગણી કરી છે એ આવનારા દિવસની અંદર મારા શિરો આવશે તે હું તમામ કામ પૂર્ણ કરીશ એવી હું આશા વ્યક્ત કરું છું.
ભરતભાઈ, હાલમાં જે રીતે કોંગ્રેસ દ્વારા મહિલા ઉમેદવાર છે એ પણ બાબરા લાઠી વિસ્તારના જ છે, તમે પણ લાઠી વિસ્તારના જ છો, બંને સાંસદ પદના ઉમેદવાર છો, કઈ રીતની લડાઈ જોવો છો?
હું કોંગ્રેસ મેદાનમાં છે એવું માનતો જ નથી. મારે કોઈ સામેના ઉમેદવારનું નામ લઈ અને ટીકા ટિપ્પણી કરવી એ મારી આદત નથી. મને મારા તમામ કાર્યકર્તા ઉપર, અમારા પહેલાં તો અમારા રાષ્ટ્રીય નેતૃત્વ જે નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષ કામ કર્યા છે તેમની કામગીરીની આધારે મારે મત માગવાના છે અને તેમનો મારે ખૂબ ખૂબ આભાર માનવો છે. અમારા જેપી નડ્ડા સાહેબનો આભાર માનવો છે, અમારા અમિતભાઈ શાહનો આભાર માનવો છે, અમારા ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબનો માનવો, અમારા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો. અને તમને એક વાત કરું કે મારી ટિકિટમાં બધાય સહમત હતા.
અમારા પાંચે પાંચ ધારાસભ્ય કૌશિકભાઈ હોય, જેવી હોય, મહેશભાઈ હોય, જનકભાઈ હોય, હીરાભાઈ હોય, અને એક વિશેષ આનંદની વાત એ છે, સાંસદે એમાં સામેલ હતા કે પાર્ટી એવું વિચાર કરે કે નથી રિપીટ કરવા તો ભરતભાઈને આપે, મને કાંઈ વાંધો નથી. આમાં વિશ્વાસ જીતનો એ છે કે બધા સાથે હોય ને એનો વિશ્વાસ ઓર વધી જાય છે.
તમે લગભગ ઓગણીસો એકાણું થી ભાજપ હારે સંકળાયેલા છો. હાલમાં જે રીતે તમારું તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, હવે સાંસદ પદના ઉમેદવાર, જીત થશે તો પહેલું અમરેલી જિલ્લા માટે શું સારું કરવાનું લક્ષ્ય?
અમારે એક તો અમારા મોદી સાહેબનો વિકસિત ભારત સંકલ્પ યાત્રા હાલે છે, એ મુજબ અમે કામ કરશું અને છેવાડાના છેવાડા નાનામાં નાનો માણસ તેની સુધી પૂછવાનું પહોંચવાનું છે, એના કામ જે છે એની ઈચ્છા છે એ મુજબ અમારે કામ કરવાના છે. અમારે જે ચૂંટણી ઢંઢેરો બને છે એમાં અમે અમારું સંગઠન આખું, અમારું જિલ્લા ભાજપ હોય, રાજુભાઈ કાબરિયા હોય, અમારા ત્રણેય મહામંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, મેહુલભાઈ ધોરાજીયા હોય, પીઠાભાઈ નકુમ હોય, એની દ્વારા એક રથ હાલે છે. એની અંદર અમે એના સુઝાવો મગાવી છીએ. તો અમે નાના માણસો પાસે પહેલા જ આવી છીએ, એટલે નાનામાં નાનો માણસ છેવાડાનો એનું અમારે કામ કરવાનું છે. અને હું પોતે ખેડૂત છું, ખેડૂતની અંદર ખાલી પટેલ નથી આવતા, તમામ વર્ગ આવે છે. એને જે સિંચાઈના પાણીનો છે તે અમારે અમારી સંગઠન અને અમારી પાર્ટીનો ધ્યેય છે કે ખેડૂતને પાણી આપણે ઘર ખેતર પાણી પહોંચાડવાનું છે, એમાં પણ હું સહયોગ થવાનો છે.
ભાજપ દ્વારા પાંચ લાખની લીડની વાત કરવામાં આવે છે. તમે અમરેલી લોકસભાની બેઠક છે, સત્તર લાખ ઉપરાંતનું મતદાન છે, સાત વિધાનસભાની બેઠક છે. જીતનો વિશ્વાસ કેટલો અને કેટલી લીડથી જીતવાનો વિશ્વાસ?
છ લાખ ઉપર જીતવાના છે.
આ હતા ભરતભાઈ સુતરિયા, જે છ લાખની લીડથી કોંગ્રેસને પછડાટ આપવા માટે સક્ષમ હોવાનું જણાવી રહ્યા છે અને દ્રઢ વિશ્વાસ સાથે અમરેલીની બેઠક છે તેમાં કમળ ખીલે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.